Welcome back. સમાચારમાં આગળ વાત કરી તો અત્યારે લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે. કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ કર્યું મતદાન. નવા ગોગજીપુરા ખાતે કર્યું મતદાન. ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. દેવસિંહ ચૌહાણે સાત લાખ મતથી જીતશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો. અત્યારે તમામ બૂથ ઉપર મતદાન ચાલી રહ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. સવારથી લઈ અત્યાર સુધીની વાત કરીએ તો વીસ ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. ત્યારે કપડવંજ ખાતે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ પણ કર્યું મતદાન. નવા ગોગજીપુરા ખાતે મતદાન કર્યું. ભાજપની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. દેવસિંહ ચૌહાણે સાત લાખ મતથી જીતશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો. અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં તમામ બૂથો પર મતદાન ચાલી રહ્યું છે. ત્રીજા તબક્કાના મતદાનમાં સૌ કોઈ સહભાગી થવા મતદાન કરી રહ્યા છે. વહેલી સવારથી જ લાંબી લાઈનો જોવા મળી રહી છે તમામ બૂથો પર. ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા ધારાસભ્ય પણ દેવસિંહ ચૌહાણ જોવા મળ્યા. મહત્વનું છે કે દેવસિંહ ચૌહાણે સાત લાખથી મત જીતશું તેનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ત્રીજી હેટ્રિકથી જીતતા આવ્યા છે દેવસિંહ ચૌહાણ. ખેડાના ભાજપના ઉમેદવાર છે દેવસિંહ ચૌહાણ, જેઓએ મતદાન કર્યું. આ સાથે જ તેમણે વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. આ વખતે જોવાનું રહ્યું કે આગળ શું પરિણામ આવે છે. તમામ ઉમેદવારોના ભાવિ અત્યારે ઈવીએમમાં કેદ થઈ રહ્યા છે. દેવસિંહ ચૌહાણે સાત લાખથી મત જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
મહાપર્વનો દિવસ છે ત્યારે મેં મારા વતન ગોગજીપુરા ખાતે સીપીએલ બસો અડતાલીસ બૂથ નંબર ઉપર આજે પાંચસો વર્ષ બાદ શ્રી ક્ષત્રિય શિરોમણી શ્રી રામચંદ્ર ભગવાન પોતાના નિજ મંદિરની અંદર પ્રવેશ મેળવે છે, ત્યારે રામચંદ્ર ભગવાનના કપાળે કુમકુમ તિલક કરતો હોય એ ભાવ સાથે આજે મતદાન કર્યું છે અને આવનારા સમયમાં પણ રાષ્ટ્રના હિત માટે અને તમામ મતદારો પણ રાષ્ટ્રના હિત માટે મતદાન કરશે તેવી મને આશા છે.
શું વિશ્વાસ છે? કેટલા મતથી જીત થાય ખેડા લોકસભાની લાગે?
આમ તો જોવા જઈએ તો ખેડા લોકસભાની બેઠક સતત બે વખતથી ભારતીય જનતા પાર્ટીના અમારા આદર્શ અને માર્ગદર્શક શ્રી દેવુસિંહજી ચૌહાણ ચૂંટાય છે, ત્યારે આ વખતે પણ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું નામ અને એમના કામથી મતદારો પ્રેરાઈ અને રાષ્ટ્રના હિત માટે મતદાન કરવાના છે. ત્યારે આ ચૂંટણી એ જિલ્લા પંચાયતના સભ્ય ચૂંટવાની, તાલુકા પંચાયતના સભ્ય ચૂંટવાની કે ધારા